નરોડા વિસ્તારમાં આવેલ શ્રીમતી એ.પી. પટેલ આર્ટ્સ એન્ડ સ્વર્ગસ્થ શ્રી એન.પી. પટેલ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓમાં અભ્યાસોત્તર વ્યક્તિત્વના વિકાસમાં વિવિધ કળાઓની અભિવ્યક્તિનું પ્લેટફોર્મ પૂરું પાડવા માટે એન્ટી રેગિંગની જાગૃતિ અભિયાન થીમ પર વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. 12/8/2025ના રોજ કોલેજના સાંસ્કૃતિક વિભાગ દ્વારા કોલેજ ઇન્ટર ક્લાસ સ્પર્ધાઓમાં વક્તૃત્વ, નિબંધ, ડિબેટ, ક્વિઝ, નાટક, ગરબા, ફોક ડાન્સ, સંગીત, રંગોળી, પેઇન્ટિંગ, ક્લે મોડેલિંગ વગેરે જેવી 23 સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોલેજના આર્ટ્સ એન્ડ કોમર્સ વિભાગના આશરે 175 વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જ્યારે કોલેજના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર નિહાળ્યો. વિવિધ સ્પર્ધાઓના ઇન્ચાર્જશ્રીઓ દ્વારા દરેક સ્પર્ધામાંથી બેસ્ટ ત્રણ પરફોર્મન્સને વિજેતા જાહેર કરવામાં આવ્યા. વિજેતા વિદ્યાર્થીઓને કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડૉક્ટર મુકેશભાઈ પ્રજાપતિના હસ્તે પ્રમાણપત્રો આપી સન્માનિત કર્યા. સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન ડૉક્ટર પારુલ પટેલ અને પ્રોફેસર ધીરેન્દ્રભાઈ સુથારે કર્યું. દરેક સ્પર્ધાના કોલેજના અધ્યાપક ઇન્ચાર્જશ્રીઓએ પોતપોતાની સ્પર્ધાનું સુચારુ આયોજન કરીને સાંસ્કૃતિક વિભાગને સહયોગ કર્યો. સાથે સાથે એનએસએસના વોલન્ટિયર સેવા બિરદાવવા યોગ્ય હતી. આમ 7:30થી 12:30 સુધી ચાલેલો આ પ્રોગ્રામ સફળ રહ્યો.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.